સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી આરક્ષણ ના મામલા લઈ સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો આ ચુકાદો આદિવાસી સમાજ માટે નુકસાનકારક હોવાનું માની દેશના સમગ્ર આદિવાસી સમાજના મોભીઓ દ્વારા સમગ્ર ભારત બંધનું નું આજરોજ એલાન કરવામાં આવ્યું હતું આ ભારત બંધના એલાનને સફળ બનાવવાના હેતુને લઈ તમામ નગરો મહાનગરોના નાના મોટા શહેરોના આદિવાસી સમાજ પણ આ બંધના એલાનને સફળ બનાવવા માટે ઠેર ઠેર મેદાનમાં ઉતરી ગયો હતો આ સમર્થનના ભાગરૂપે નગરમાં પણ આદિવાસી સમાજના કેટલાક નેતાઓ દ્વારા મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવકો સાથે આજ રોજ સવારે નવ વાગ્યાથી બજાર બંધ રાખવા માટેની વેપારીઓને અપીલ કરવા માટે નીકળી ગયા હતા જોકે શરૂઆતના કલાકોમાં તો સમગ્ર બજાર ખુલી ગયું હતું પરંતુ આદિવાસી સમાજના યુવકોનું ટોળું જેમ જેમ વેપારીઓને બંધ રાખવાની અપીલ કરવા આગળ વધતું હતું તેમ તેમ દુકાનોના શટરો લારીઓ બંધ થતી જોવા મળી હતી એટલું જ નહીં બંધ ની એપીલ કરવા નીકળેલ ટોળું જ નથી આવતી રિક્ષાઓને પણ રોકી બંધ રાખવાની અપીલ કરી રહ્યા હતા પરંતુ રોજ કમાઈને ખાવાવાળા આ રિક્ષા ચાલકો દ્વારા સમર્થન આપવામાં આવ્યું ન હતું જ્યારે બીજી બાજુ અપીલની સાથે ખાનગી શાળા કોલેજો બંધ કરવા માટે પણ આ ટોળું શાળા કોલેજમાં ઘુસી જઈ શૈક્ષણિક કાર્ય પણ બંધ કરવા ફોર્સ કરી રહ્યું હતું આ તબક્કે ભારત ટોકીઝ નજીક આવેલી સરકારી કુમાર કન્યાશાળા ખાતે પણ અચાનક દસ થી પંદર જણનું ટોળું ધસી જતા ત્યાં ભૂલકા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ સર્જાઈ ગયો હતો આચાર્યને અપીલ કરવા જતા તેમને સ્પષ્ટ જણાવી દીધું હતું કે આ બાબતે આ સરકારી શાળા છે જ્યાં સુધી ઉપરથી આદેશ ના મળે ત્યાં સુધી અમે બંધ ના કરી શકીએ શકીએનો જવાબ આપતા મામલો પીચક્યો હતો આખરે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી અને પોલીસ આપવાની સાથે જ આંદોલનકારીઓ અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી સાથે ઘર્ષણના ધસ્યો સર્જાયા હતા આમ નગરમાં ક્યાંક બંધની અપીલને સફળતા તો ક્યાંક નિષ્ફળતા પણ મળેલી જોવા મળી હતી જે જોતા એકાંદરે નગરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો આજ રોજ તાજેતરમાં જે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટે આપેલો જે ચુકાદો છે ગેરબંધારણીય છે જેને લઈને દલિત સમાજ અને આદિવાસી સમાજ સમગ્ર દેશની અંદર વિરોધમાં ઉતરેલો છે ભારત બંધનું એલાન જાહેર કરેલું છે એસટી અને એસસી સમુદાયે જેમાં સારો એવો ડબોઈમાં અમે લોકો આદિવાસી સમાજ અને સાથે દલિત સમાજના આગેવાનો સાથે ગામને અપીલ અને બંધ કરાવવા માટે નીકળેલા છે સારો એવો પ્રતિસાદ છે પણ તેમ છતાં પણ કેટલાક અસામાજિક તત્વોએ જે ડભોઈ ગામને અને સમાજ સાથે ઉશ્કેરણી કરી અને વાતાવરણને ડોળાવવા માંગતા હોય એવા લોકોને ખાસ અમારી વિનંતી છે કે એક દિવસ સહયોગ આપે અને મહેરબાની કરીને ખર્ષણમાં ના ઉતારે